જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને બતાવશું ધરમપર ગામમાં જે સ્વાસ્તિક સંસ્થા દ્વારા નાટક રજૂ કરવામાં આવ્યો, જે નાટકમાં હતું કે ખેડૂત રામમોલ ખેતી વિશે જાગૃતિ આવે અને માહિતગાર થાય એના માટે. જય મા મોગલ.
સંસ્કારનો એવો ઘણો છે. મિત્રો, બે હજાર ને એકની ભૂકંપ દેશની અંદર ઘણી એવી સંસ્થાઓ છે કે જે ગરીબ માણસોને ઉપયોગી થાય છે, તો એનો પણ આપણે જે આજે લાભ લેવાનો છે. તો ફરી એકવાર બધા અધિકારીઓનું, ભાઈઓનું, બહેનોનું, દીકરીઓનું ખૂબ પ્રેમથી આવકાર આપી અને એનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય મુરલીધર.
આજે અહીં ધરમપુર સમાજવાડીમાં પધારેલ મારા નાના ભૂલકાઓ, મારી વહાલી બહેનો તેમજ ખેડૂત ભાઈઓને મારા સતસત વંદન. મારું નામ છે ચાડ નંદિની રણછોડભાઈ. અમારી સંસ્થાનું નામ છે સાત્વિક સંસ્થા. જોત જોતામાં ચોમાસું આવી ગયું અને જરાક આકાશમાં નજર નાખતા જોઈએ તો એમ લાગે કે જ્યારે વાદળો બંધાય અને આશાઓ બંધાય, આવરે વરસો એટલું ઓછું છે. એક ખેડૂત એ ખેતી કરે છે નહીં કે માત્ર ને માત્ર પોતાના પેટ ભરવા માટે, પરંતુ ખેતી ખેડૂત ખેતી કરે છે એ એની આજુબાજુની પ્રકૃતિને ધ્યાનમાં લઈને, સજીવ સૃષ્ટિને ધ્યાનમાં લઈને અને આજુબાજુના પશુ પક્ષીઓને ધ્યાનમાં લઈને ખેતી કરે છે. અને તે ખેતીને આપણે કહીએ છીએ રામમોલ, જેનાથી તમે બધા જ પરિચિત છો. તો એ રામમોલ ખેતીને ટકાઉ ખેતી બનાવવા માટે, એ રામમોલ ખેતીને ઝેરમુક્ત ખેતી બનાવવા માટે આપણે આજે અહીં રામમોલ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપણે પર્યાવરણને નુકસાન મદદનીશ ખેતી નિયામક કલ્પેશભાઈ આત્મા, પ્રવીણભાઈ મુછડિયા. આજે આપણે આત્માના જે ડાયરેક્ટર છે તેમની જોડેથી પ્રાકૃતિક ખેતી અને રામમોલ વિશે વિવિધ વાતો સાંભળીશું. તે પહેલાં આપણે અહીં એક ખેતીને અનુરૂપ નાટકને નિહાળીશું.
આપણી રામોલ ખેતીને ઝેરમુક્ત કઈ રીતના, જે રીતના નંદનીબેને વાત કરી કે આપણે ઝેરમાંથી બહાર નીકળવું છે, ઘણી બધી વાતો.
શાંતિ રાખજો, મજા આવે હું તાળી વગાડજો, બરાબર? કરીએ ચાલુ પ્રવીણભાઈ? ઓકે.
મારા વારસામાં આવી તી લીલી વાડી, મારે વારસામાં દેવી રે લીલી વાડી, મારી વાડીને મારે ઝેર કેમ આપવું?
આવી વાડીને મારે ઝેર કેમ આપવું?
પ્રસ્તુત નાટક રામ મોલ ખેતી, લેખક અને દિગ્દર્શક સુરેશ બિજલાણી સુબી, કલાકારો જગદીશ ગોર, હેમાલી ચૌહાણ, ડીસર ડાભી, હર્ષ આહિર, કિંજલ ચૌહાણ તથા સુરેશ બિજલાણી. માર્ગદર્શન શ્રી પ્રવીણભાઈ કુચ્છડિયા. તો આવો.
તો મહેર કરશે ને ધરતી લીલી છમ થઈ જશે.
હા દાદા, વર્ષા આવશે ને આપણી જમીનમાંથી માટીની સુગંધ આવશે, કેવી મજા આવશે.
એ મંજૂરી, સુગંધ બુગંધ તો બધું ઠીક છે, પણ આ આખા ગામમાં ગારા થશે એનું શું? અને દાદા, આ દાંતેડાના ગીત હવે જૂના થયા હો. દાંતેડાના જમાના ગયા હવે. હવે તો ઇલેક્ટ્રિક કટર ફેરાવો ને સુપડું સાફ તૈયાર.
અહીંયા જ તારી ભૂલ થાય નહીં ગગલા. જમીનને સાફ નથી કરવાની, થોડો ચારો પસડો સારું પણ મૂકવો પડે. હમ ભગવાનને જેમ આપણને પેટ દીધું હે ના, એમ ઢોર ઢાખરા પસડોને પણ દીધું હે.
હા હસુડા, બીજાનો વિચાર કરવો પડે.
એ મને હસુડો નહીં કહેવાનું, બરાબર ને? હર્ષ નામ છે મારું, હર્ષ આહિર.
તું મને મંજુડી શું કામ કેરો? મારું નામ મંજુલા છે, મંજુલા આહિર, સમજ્યો?
હવે બાજુમાં પણ હસોડા, આ તારી ભૂલ હાચું કેરી. હંધાયનો વિચાર કરવો પડે, સમજ્યો?
દાદા, એક તો આપણા ખેતર સૂકા, ક્યાંય પાણી ન મળે, બરાબર? ઉપરથી એટલી મહેનત કરીએ તોય પાક અધૂરો મેલી દેવાનો. ન તમે ટ્રેક્ટર વાપરો, ન પાણી હારું બોર કે કુવા કરો તો પાક કેટલો ઉતરે? બીજાનું કેટલા ટાઈમ વિચારશો બાપા? આપણો શું ફાયદો આમાં બાપા? આપણું કોણ વિચારશે?
આપણું તો મુરલીધર વિચારે ને રામ વિચારે, એટલે જ એ ખેતી કહેવાય રામ મોલ.
રામમોલ?
હા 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 હા, સુરત છે કાલેરી તારા પોતાની.
આ તારો હસો.
શહેર જાય કે અહીંયા ભણે, પણ હાસુ ભણે.
મારી આ મંજૂરીને કહી દેજો, હવે એનો બહુ જીવડો વધ્યો છે.
અલાએ બેન ભાઈની મસ્તી ના કરે તે કોણ કરે?
અરે મંજુડી,
તારા બાપુ હારું પાણીનો લોટો લઈ આય અને પછી ઝટ રોટલા કરી દઉં તે બધા ખાવા ભેગા ખાવ.
હું જ બનાવું છું. આ તો માળીએ કીધું કે બધાને ગરમ રોટલો જડે.
હવે બાજવાનું મેલો.
ને કે જરીક વાર ખેતરે આવજે. જો દીકરા, તું ભલે બોર્ડિંગમાં રહીને ભણવામાં આગળ વધ્યો, પણ આપણા રામમોલને ક્યારે ભૂલતો નહીં.
એ બાપુ, પણ રામમોલ છે શું ઈ તો કયો મને.
રામમોલ એટલે એક ઓરમાં ત્રણ થી ચાર પાકની ફેરી વાવણી કરાય, ઈ રામમોલ.
ઓર એટલે?
ઓર એટલે આ તમે જેને લેન કયો ઈ, એક લેનમાં ચાર થી પાંચ પાક નખાય ને તો એને ઓર કહેવાય, સમજ્યો?
દીકરા, માનવ જાતથી લઈને પશુ પંખી અને હંધાય જીવનું સૃષ્ટિનું ભૂખ ભાંગે એ ખેતી કરવાનું કામ ભગવાને આપણે દીધું છે. આ દંતારો, ત્રિકમ, દાંતેડું, હળ જેવા ઓજાર હોય ને અને બળદની જોડ હોય તો ધરતીમાં છે ને આ મુઠ્ઠી દાણાના હજાર ગણા કરીને દે.
અને એ ધરતી માનું પૂજન કરીને માથું ફળ ખેડી ને મેઘલાની વાટ જોઈએ. વરસે ત્યારે વાવણી કરીએ અને પછી હે ને લીલા હે.
અને વરસાદ ન આવ્યો તો? બાપુ, હવે પિયત ખેતીનો જમાનો છે. હું એ ભણું રહ્યો ને વાંચું રહ્યો કે બોર કરીને પાણી સિંચાય ને રાસાયણિક ખાતર, ટ્રેક્ટર જેવા આધુનિક સાધનોથી ખેતી કરીને પાક બમણો થઈ શકે.
એ ધૂળ પડી તારી ભણતરમાં. અરે રામમોલ એ તો રામ ભજન છે, રામ ભજન, સમજ્યો? એ ખેડૂ માટે પ્રાર્થના છે ને વરસાદ આવશે જ, એનો વિશ્વાસ છે. હંધાએ જીવની ભૂખ ભાંગે, કેટલાય જીવ જંતુડા એના પર નભેરા.
દેશી મગ, ગોવાર, મઠ, એરંડા, તલ, જુવાર, આ બધા પાકો પોંખીને માનવ સેવા જ કરીએ છીએ ને. અને એની મીઠાશની તો શું વાત કરવી. હવે તો શહેરવાળા સમજવા લાગ્યા છે, ખબર તને?
આખી દુનિયા શું ચરાઈએ કે રાસાયણિક ખાતર વાપરે છે અને લાખોની કમાણી કરે છે. વર્ષમાં બબે ત્રણ ત્રણ વાર પાક ઉતારે છે.
એ રામ રામ બાપા. એ રામ રામ પાચાભાઈ,
એ રામ રામ વિશાલભાઈ, આવો આવો.
કેમ છો?
હા, એકદમ મજામાં આવો.
આ તમારો દીકરો?
હા હા વિશાલભાઈ, આ મારો દીકરો હર્ષ છે. આ તમને કીધું હતું ને કે શહેરની બોર્ડિંગમાં રહીને ભણે છે, હમણાં રજા છે એટલે આવ્યો છે. આ હર્ષ વિશાલભાઈ છે, એને રામ રામ કર. સાત્વિક સંસ્થામાંથી આવે છે અને ખેડૂતોને પ્રકૃતિની ખેતી કેમ કરવી અને રામમોલ શું છે એની માહિતી દેરા. વિશાલભાઈ, આ આજકાલના છોકરા દેશી પદ્ધતિની ખેતીને બદલે આધુનિક ખેતી કેમ કરવી એના વખાણ કરે રહ્યા, બોલો.
હર્ષભાઈ, આધુનિક પદ્ધતિની ખેતી સારી છે, પણ એમાં વપરાતા ઝેરી રાસાયણિક ખાતરો જમીન તો બગાડે જ છે, પણ સાથે સાથે લોકોના પેટમાં પણ ઝેર નાખે છે. અને વળી આપણા પ્રદેશમાં ખેતી લાયક પાણી નથી અને દરેક ઠેકાણે નહેર પહોંચી નથી, એટલે વરસાદી પાણી જ કુદરતી ખેતી માટે ઉપયોગી છે. તમને ખબર છે, આપણા કચ્છમાં સિત્તેર ટકા ખેતી વરસાદ આધારિત થાય છે.
હા, સાચું કીધું. આ નવી નવી બીમારીઓ આવે ક્યાંથી છે? આ ઝેરી ખોરાક ખાવાથી. આજે આપણી ઈ હાલત છે કે છતે ખેતરે આપણે અનાજ બજારમાંથી લેવું પડે. એના કરતા આપણા ખેતરે જ બાજરો ને મઠ વાવતા હોઈએ તો, હે, જોઈએ એવા પાક લેતા હોઈએ તો બારે ભટકવું તો ન પડે.
એને મોરે તો અમે પોતાનું ઉગેલું ધાન ખાતા, બજારનો બાજરો ખાતા જ નહીં. આપણા બાજરા જેવી સુગંધ ક્યાંથી આવે? તને ખબર છે આ બાજરો કચ્છમાં કોણ લાવ્યું? રા લાખો પુરાણી આશરે હજાર વર્ષ પહેલા સૂરજની સખાતે આનો ડુંડો લાવ્યા ને પછી એને ખેતરે વાવ્યા, એના રોટલા પચ્યા. એટલે પ્રજાએ રાજા એટલે કે બાવાને કીધું, બા કર્યું એટલે કે પચ્યું. ત્યારથી આને બાજરો કહેવાય છે.
હા, ઈ બાજરો આપણા જીવન સાથે કેટલો વણાઈ ગયો ખબર તને? કોઈ વહેલો ગુજરી જાય તો કઈ કે એની બાજરી ખૂટી હશે, અને કોઈ જીવી જાય તો કઈ કે બાજરી લખી હશે એટલું જીવશે. હે,
તો તો દાદા તમારી બાજરીનો તો કોઠાકડો ભર્યો લાગે છે. એસી વર્ષે અડીખમ એમ.
એમ નહીં જામ સમજ્યો, તારા ઘરે બોણી બંધાશે, પર પોતરાને રમાડવાના બાકી હે, સમજ્યો?
પાચાભાઈ, સંસ્થાના લાભ લેવા માટે આ ફોર્મ ભરવું પડશે. તમને તો ખબર છે કે સંસ્થાની બહેનોએ દેશી બીજની બેંક ઊભી કરી છે, તો સમિતિને સાથે રાખી એ બીજનું વેચાણ થાય ત્યારે એ બી કહેજો.
એ વિશાલભાઈ, આ દેશી બીજ જ શું કામ?
બેટા, દેશી બીજનું અન્ન મીઠાશવાળું હોય છે, એની તો સુગંધ જ અલગ હોય છે.
હા, અને આ દેશી બીજની ખાસિયત એ છે કે વરસાદ આગળ પાછળ થાય કે કોઈ કુદરતી આફત આવે તો એ સુકાતા નથી અને મોડા વરસાદ પછી પણ ઉગી નીકળે છે. એક લાઈનમાં અલગ અલગ જેમ કે બાજરો, મઠ, તલ જેવા પાકની વાવણી કરાય છે, જેમાંથી માણસોને અન્ન, પશુને ચારો મળે છે. વળી તેલેબિયા પાકથી શુદ્ધ તેલ પણ મળે છે.
બેટા, એટલું યાદ રાખજે કે ખેડૂત ખેતી નથી કરતો, પણ કુદરત ખેતી કરે છે અને આપણને એ કુદરતને સાચવવાની છે.
વાહ બાપા, બહુ જ સારી વાત કરી. લે હાલો, હવે હું જાઉં. હજુ ગોપાલ કાકાને ત્યાં પણ મળવા જવાનું છે.
ઓ વિશાલભાઈ, રોટલા તૈયાર છે, ખાઈને જાજો.
એ ના ના, પછી મોડું થઈ જાય. એ ભલે, રામ રામ.
બાપા, હવે ખેતર ખેડવાનો ટેમ થઈ ગયો છે. આ મેઘો આજે આવે કે કાલે કાંઈ નક્કી નહીં. તૈયારી રાખી, કાલે ટ્રેક્ટર ભાડે મંગાવીને ખેડાવી લઈએ.
પાંચા, મારી વાત માનતું હોય ને તો આ ટ્રેક્ટર લેવા દે. આપણી પાસે બળદની જોડ તો હે, એનાથી જ ખેતર ખેડવી.
અરે બાપા, એક દિવસનું કામ ચાર દી હાલશે અને થાકશો એ ઘણા.
એ ગધેડા, બાપા હાચું કેરા, બળદથી જ ખેડાય, જમીનને નુકસાન ઓછું થાય. ભલે ચાર દી લાગે તો ચાર દી. હા, બળદના પગલા પડે ને તો ધરતી માતાને મજા આવે, એનો વાહો દબાઈ જાય, હે એવો ફૂંદરાઈ જાય.
આપણે શેઢે ઝાડ ઓછા હે, આ વખતે ફરતે ઝાડ વાવી નાખ.
હા બાપા, આ શેઢે થોડાક ઝાડપાન તો નાખવા પડશે. આ વિશાલભાઈ કહેતા હતા કે શેઢામાં ઝાડ નાખી દો.
એટલે ખેતીના પાકને મળતું પાણી એ ઝાડવા જ ચૂસી લે. અરે બાપા, ક્યારે સમજશો તમે હવે? શેઢા સુધી વાવણી કરીએ તો પૂરો લાભ મળે, ખોટા ઝાડવા ન વવાય બાપા. હવે
અરે ગગા, એ ઝાડવા જ આપણી જમીનને પવનના મારથી બચાવે છે, ખબર છે તને?
અને ઝાડવા ઉપર જાત જાતના પંખીડા આવે અને ખેતરમાં કલબલાટ કરે.
<laughs> અને આપણા પાકને ચણી જાય. <laughs>
એ પંખીડા તો પાકમાં જે નુકસાન કરતા જીવડા હોય ને એને ખાઈ જાય અને પાકને બચાવે.
જો દીકરા, રામમોલ ખેતી કરવી એટલે બધી જીવ સૃષ્ટિનો ખ્યાલ રાખવો. બધાના ભલામાં જ આપણું ભલું છે.
ઓહો બાપા, આ ગરમી તો તોબા હો. આ શહેરમાં તો પંખા કે એર કન્ડિશન વગર બેસાતું નથી, અને તમે તો જો આ પીલુના ઝાડ નીચે આરામથી લહેરથી બેઠા છો.
હા, આ પીલુનું ઝાડ ઠંડક તો દે છે, પણ મીઠા પીલુડાના એ છે. આ છોરાઓને બહુ ભાવ્યો અને ચકલાએ જાણે બેઠા.
વિશાલભાઈ, ખેતરમાં.
મેઘરાજાને મનાવો છો એ મેઘલો મહેર કરે અને ઉગી નીકળે રામ મોલ.
પણ વિશાલભાઈ, આજે દુનિયા ક્યાંય આગળ નીકળી ગઈ છે. ખેતી એક વ્યવસાય છે, એક બિઝનેસ છે. એમાં કેમ વધુ નફો થાય એ જોવાનું હોય. આધુનિક પદ્ધતિથી ખેતી ઝડપી થાય અને વધુ નફો થાય.
વાહ દીકરા વાહ, ખાયરા હે બધા બરાબર પડ્યા કે નહીં? અને હું બળદની જોડ લઈને જમીન ખેડું ને તો એ આ તમારા શું કહેવાય ઓલા કસરતના,
એને જીમ કહેવાય બાપા, જીમ.
હા, એ જીમ કરતા પણ દસ ગણી કસરત છે, સમજો. ચોખ્ખી તો શહેરના માણસો તરસેરા હે મોકું મળે ત્યાં ફરવા નીકળી પડે ક્યાંય ને ક્યાંય ડુંગરાઓમાં. હે આપણે તો ભગવાનની જ હોય, મજા કરો ને.
કિસાન તો જગતનો તાત કહેવાય. તાત એટલે બાપ, બાપ. અને બાપને તો બધાની ચિંતા હોય. કુદરતી ખેતીની જમીનમાં અનેક જીવ જંતુ જીવે છે, જે ખેતીની જમીનને રસાળ કરે છે. ગાય બકરા ખેતરમાં ચરવા આવે ને તઈએ ખેતરની જમીન પોચી પડે છે, એને વધુ ખેડવાની જરૂર નથી પડતી.
અને હવે તો સાત્વિક જેવી સંસ્થાના માર્ગદર્શનથી આ નકામા લાગતા બાવળને સુકાવીને એમાંથી એ ખાતર બને. લે, ખેતરમાં જે પાન ને ડાળખાનો કચરો ભેગો થાય ને એમાંથી ખાતર થાય. ગાય બકરા ચરવા આવે તો એના ગૌમૂત્રથી કે છાણથી પણ ખાતર બને. અને ઘણા ખેડૂતો તો મેં સાંભળ્યું છે ગૌમૂત્રનો પાક ઉપર છંટકાવ કરેલા. આવા ખાતરથી ને ગૌમૂત્ર ને છાણથી જમીન પણ રસાળ થાય છે. આજ તો મજા છે રામમોલ ખેતીની, સમજ્યો?
આ ભગત બાપા જેવા અનુભવી વડીલ હોય ત્યાં અમે વધુ શું કહી શકીએ? ઉલટું અમારે એમની પાસે શીખવા જેવું હોય. પણ એક હકીકત છે, જેમ લોકો દેશી દવા એટલે કે આયુર્વેદિક તરફ વળ્યા છે, એમ રામમોલ ખેતી તરફ પણ વળશે. લોડાઈ જેવા વિસ્તારોમાં બીજની સાથે જમીનની ફળદ્રુપતા વધારવા માટે કયા પ્રકારનું ખાતર વરસાદ આધારિત ખેતી માટે ઉપયોગી રહેશે એની સમજ પણ અમે આપીએ છીએ.
હમ વિશાલભાઈ, આજે મને રામમોલ શું છે સમજાઈ ગયું. હું દાદા અને બાપુની સાથે રામમોલ ખેતીમાં જોડાઈશ, કૃષિ વિજ્ઞાનનો કોર્સ કરીશ અને ગામમાં જ ખેતી આગળ વધારીશ, લોકોને સાચું અન્ન ખવડાવીશ. વિશાલભાઈ, મારા લાયક કાંઈ પણ કામ હોય ને તો કહેજો, હું તમારી ભેગો આવીશ અને લોકોને પણ સમજાવીશ.
ખૂબ સરસ. આ તારા જેવા યુવાનો જ આપણી વારસાગત ખેતીને બચાવી શકશે. બસ તમારા વડીલોનું સાંભળો, એમનો અનુભવ અને સાત્વિક સંસ્થાનું માર્ગદર્શન રામ મોલને જીવંત રાખશે અને લોકોના પેટમાં રસાયણ વગરના અન્ન જશે. એ હાલો બાપા, રજા લો. એ પાંચાભાઈ, તમે તો મિક્સ પાકનું ફોર્મ ભરી નાખ્યું છે ને? અને બીજ બેંકમાંથી બીજ પણ લઈને સંગ્રહ કરી લીધા છે, સાચું ને?
હા વિશાલભાઈ, ખેડવાનું કામ ચાલુ. બસ હવે આ વર્ષે એની વાટ જોવાની છે.
એ વરસ છે, વરસ છે, આ ભરોસો.
હા, હમણાં રજા છે તો ખેતી કરે છે. અને દાદા, તમને ખબર છે, એ મોબાઈલમાં ફોટાય નાખ્યા કરે છે કે હું ખેતી કરું છું. એના શહેરવાળા દોસ્તો જુએ ને એટલે.
હા ભલે, હવે તું ચાપલી ન થાઓ, આખો દી દાદા ભેગી ગપાટા મારસ, એના કરતા માડી ભેગી ખેતરે જાતી હો તો.
હું દાદા ભેરી કાલે આવી હતી, તું દોસ્તારો ભેરો ફરવા જતો રહ્યો હતો. આવ્યો છે ત્યારથી રોજ દોસ્તારો ભેરો રખડ્યા કરે છે.
દાદા, હવે આ મંજૂરીને વરાવી દો હો, બહુ બોલ બોલ કરે છે.
ના હો, મારે દીકરીને વરાવવાની જરાય ઉતાવળ નથી. એના ઝાંઝરાના અવાજથી તો મારું આંગણું ગાજતું રહેશે.
એના કરતા તારી વહુ જ લઈ આવીએ તો હે નણંદ ભોજે ભેગી તો રે.
બાપુ, પહેલા મને ભણવા દો અને આ રામમોલ ખેતીમાં એક્સપર્ટ થવા દો, પછી જોજો બાપુ, આપણી રામમોલ ખેતીની માહિતી હું સોશિયલ મીડિયાના માધ્યમથી આખી દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડીશ.
અરે વાહ રે વાહ, આને કહેવાય મોબાઈલનો સાચો ઉપયોગ. છોકરાઓ, તમે ભલે મોબાઈલ વાપરો, પણ એમાં ઊંધું ચતું જોવાને બદલે આપણા ગામની વાતો ને ફોટા રાખો. રામમોલ ખેતી શું છે એની વિગત લખો.
આ વાદળા આકાશે ચડી આવ્યા છે. અષાઢી બીજના લાડવા બનાવો તો મીઠું મોઢું કરાવજો ભલા, ભૂલતા નહીં. હા
હા વિશાલભાઈ, લાડવા તો બનશે અને એ દેશ.
<laughs> જોયું હશે ને, આ કુદરત મેળ કરવા આવી રહી છે. ભરોસો જ આપણને જીવાડે. અને જોજે ને, આ કોરી જમીન લીલી છમ થઈ જશે. હે ને મારો વાડીલો રામ મોલથી ન્યાલ ન્યાલ કરી દેશે.
હા મારા ખેડૂત ભાઈઓ, આ જેમ મારો બાપો રાજી થયેલો ને એમ આપણે અંધાએ હોલાની વરસાદ આવે ને તો રાજી ના રે થઈ જઈએ. સાત્વિક સંસ્થાના માધ્યમથી એટલું જ કહી રહ્યા કે આપણી રામમોલ ખેતી હાચવજો. પરંપરાગત અને પ્રાકૃતિક ખેતી કરશું ને તો આવનારી પેઢી પણ એ માર્ગે વળશે. એ એ આપણો વારસો સાચવશે. આપણા ખેતરમાં ઝેરી રસાયણ તો કંઈ જ નાખી હો.
મારા ખેતરની ખુશ્બુ તો દૂર દૂર જાય,
મારા ખેતરની ખુશ્બુ તો દૂર દૂર જાય,
એમાં કેટલાય નાના નાના જીવો રચાય.
એમાં કેટલાય નાના નાના જીવો રચાય.
આવા જીવોને મારે ઝેર નથી આપવું, આવા જીવોને મારે ઝેર નથી આપવું. મારી આંગળીથી રૂ જેવું ખેતર ખેડાય,
મારી આંગળીથી રૂ જેવું ખેતર ખેડાય,
એને એક દાણો આપું તો સો દાણા થાય.
એને એક દાણો આપું તો સો દાણા થાય.
આવા ખેતરને મારે ઝેર નથી આપવું, આવા ખેતરને મારે ઝેર નથી આપવું. મારી વાડીના ચારાથી ઢોરા ધરાય.
મારી વાડીના
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલ એકસો અગિયારમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો અને વધારેમાં વધારે અમારા વિડીયોને શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય મા મોગલ.
ઝેર નથી આપવું, આવા ઢોરાને મારે.